Babbar તાલુકાના મોતીસરી ગામે ગોગ મહારાજના મંદિરમાં ચોરી થઈ છે, જ્યાં તસ્કરોએ સોના અને ચાંદીની મૂર્તિઓ અને છત્તરની ચોરી કરી છે. આ ઘટનાથી સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના બાબર તાલુકાના મોતીસરી ગામે આવેલા ગોગ મહારાજના મંદિરમાં રાત્રિના સુમારે ચોરીની ઘટના બની હતી. અજાણ્યા તસ્કરોએ મંદિરનો દરવાજો ખોલીને અંદર પ્રવેશ કર્યો હતો અને ચાંદી તથા સોનાના દાગીનાની ચોરી કરી હતી. ચોરી થયેલ સામાનમાં ગોગ મહારાજની બે મોટી ચાંદીની મૂર્તિઓ, છ નાની ચાંદીની મૂર્તિઓ અને વીસ નાના મોટા ચાંદીના છત્તરનો સમાવેશ થાય છે. આશરે ચાર કિલો ચાંદીના આ દાગીનાની કિંમત લગભગ રૂપિયા એક લાખ પંચોતેર હજાર આંકવામાં આવી છે. આ ઉપરાંત તસ્કરોએ રૂપિયા પંદર હજારની કિંમતનું એક સોનાનું છત્તર પણ ચોરી ગયા છે. આમ કુલ રૂપિયા એક લાખ નેવું હજારની મત્તાની ચોરી થઈ છે. આ ઘટના અંગે રામજી વાલાજી ઠાકોર, જેઓ મોતીસરી ગામના રહેવાસી છે, તેમણે ભાભર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદને આધારે ભાભર પીઆઈ એસડી ચૌધરીએ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. ચોરોને ઝડપી પાડવા માટે ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ નિષ્ણાંત સહિત ટીમોને ઘટના સ્થળે બોલાવીને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. ભાભર વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી મંદિરોને નિશાન બનાવવામાં આવતા સ્થાનિક લોકોમાં ચિંતા અને ભયનો માહોલ છવાયો છે. પોલીસ આ મામલે સઘન તપાસ કરી રહી છે.